પંચમહાલ પોલીસ અધ્યક્ષ સાહેબની અધ્યક્ષતામાં દેશની હાલની પ્રવર્તમાન સ્થિતિ અનુસંધાને પંચમહાલ જિલ્લાના સામાજિક આગેવાનો, વેપારીઓ તથા અલગ અલગ કંપનીઓના પ્રતિનિધિઓ સાથે મિટિંગ કરવામાં આવેલી. પંચમહાલ પોલીસ અધ્યક્ષ સાહેબની અધ્યક્ષતામાં દેશની હાલની પ્રવર્તમાન સ્થિતિ અનુસંધાને પંચમહાલ જિલ્લાના સામાજિક આગેવાનો, વેપારીઓ તથા અલગ અલગ કંપનીઓના પ્રતિનિધિઓ સાથે મિટિંગ કરવામાં આવેલ હતી. કોઈપણ આકસ્મિક પરિસ્થિતિ ઉદ્ભવે તો શું કાર્યવાહી કરવી તે બાબતે મુદ્દા વાઇઝ સમજ આપવામાં આવી હતી. તેમજ સોશિયલ મીડિયા દ્વારા ખોટા મેસેજ ન ફેલાવા તેમજ કોઈ પણ શંકાસ્પદ હરકત જણાય તો સ્થાનિક પોલીસ તંત્રને જાણ કરવા સમજ આપવામાં આવી હતી. તેમજ હાલમાં કલેક્ટર તરફથી પ્રસિદ્ધ કરેલા ડ્રોન ફ્લાય તેમજ ફટાકડા ફોડવા પર પ્રતિબંધ બાબતે ચુસ્ત પાલન કરવા માટે સમજ આપવામાં આવી હતી.
જી સર, આજે શું કાર્યક્રમ?
આજરોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પંચમહાલ તરફથી પંચમહાલ જિલ્લાના સામાજિક આગેવાનો અને વિવિધ જીઆઈડીસીના ફેક્ટરીના એચઆરશ્રીઓ અને સિક્યુરિટી અધિકારીઓની એક સંયુક્ત મિટિંગ રાખેલી. વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને અને જે રાખવાના સાવચેતીના પગલાં અને સોશિયલ મીડિયાને અન્ય યુનિટોથી અફવાઓ ના ફેલાય તે બાબતે સર્વેને સૂચના અને સમજ કરવામાં આવે અને તેઓ તરફથી પણ સૂચનો મેળવી અને આ બાબતે આગળની કાર્યવાહી કરવામાં જણાવવામાં આવેલ છે. શાંતિપૂર્ણ રીતે મિટિંગ કરવામાં આવેલ છે.
ઇકબાલ શેખપુરનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.